નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. અત્યારે હાલ ઉનાળાની ઋતુની શરૂઆત થઈ ચૂકી છે, તો ઉનાળાની અંદર આપણે સૌ કેરીનો રસ ખાઈએ છીએ. તો કેરીનો રસ ખાતી વખતે આપણે કઈ કઈ સાવધાની રાખવાની છે, તો કેરીનો રસ ખાતી વખતે આપણે કઈ કઈ ભૂલો કરીએ છીએ જેના કારણે આપણા શરીરની અંદર વાત, પિત્ત અને કફનું બેલેન્સ બગડે છે. અને આયુર્વેદ મુજબ આપણા શરીરમાં વાત, પિત્ત અને કફનું ઇનબેલેન્સ થાય છે ત્યારે આપણા શરીરની અંદર અનેક પ્રકારની બીમારીઓ આવવાની શરૂઆત થઈ જાય છે. તો કેરીનો રસ ખાતી વખતે આપણે કઈ કઈ ભૂલો કરીએ છીએ જેના કારણે જે નાના બાળકો છે એમના શરીરમાં કફનું પ્રમાણ વધે છે અને એના કારણે કફજન્ય રોગ થવાની શક્યતાઓ એમના શરીરમાં વધી જાય છે. અને જે પચાસ કે સાઠ વર્ષથી ઉપરના ઉંમરના લોકો છે એમના શરીરમાં વાત એટલે કે વાયુની બીમારી થવાની શક્યતાઓ વધી જાય છે. તો આપણે કેરીનો રસ ઉનાળાની અંદર ખાતા હોઈએ તો કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું જોઈએ જેના કારણે આયુર્વેદ મુજબ વાત, પિત્ત અને કફનું બેલેન્સ આપણા શરીરમાં જળવાઈ રહે છે. તો નંબર એક, જ્યારે પણ આપણે કેરીનો રસ ખાઈએ ત્યારે કેરીના રસની અંદર આપણે સફેદ ખાંડ સફેદ ખાંડનો ઉપયોગ કરીએ છીએ. સફેદ ખાંડ એ આયુર્વેદ મુજબ વિષ સમાન એટલે કે ઝેર સમાન ગણવામાં આવે છે, કારણ કે ખાંડને સફેદ બનાવવા માટે એની અંદર કેમિકલ નાખવામાં આવે છે અને એ કેમિકલનું આપણા શરીરમાં જલ્દીથી પાચન થતું નથી અને એ કેમિકલ આપણે એની સાથે જે ખોરાક લઈએ છીએ ખોરાકનું પણ જલ્દીથી પાચન થવા દેતું નથી. એટલે કેરીના રસની અંદર જો આપણે એક વાટકી કે બે વાટકી ભરીને સફેદ ખાંડ નાખી અને એ ખાંડવાળો જો આપણે રસ ખાવાનું ચાલુ રાખીશું ઉનાળાની અંદર, તો નાના બાળકોના શરીરની અંદર કફજન્ય રોગ થવાની શક્યતા વધી જાય છે, કારણ કે આયુર્વેદ મુજબ નાના બાળકોના શરીરની અંદર કફજન્ય રોગ થાય છે. એટલે તમે જુઓ, નાના બાળકોને શરદી, કફ, ઉધરસ, ન્યુમોનિયા જેવી બીમારીઓ વારંવાર થાય છે. તો આયુર્વેદ મુજબ નાના બાળકોની ઇમ્યુનિટી વીક હોય છે અને એના કારણે એમને કફજન્ય રોગ વારંવાર થાય છે. તો નાના બાળકોને આપણે રસ ખવડાવતા હોઈએ કેરીનો, તો એની અંદર ક્યારેય સફેદ ખાંડ ઉમેરવી નહીં. તો સફેદ ખાંડની જગ્યાએ બજારની અંદર ખડી સાકર એટલે કે ગોગડા સાકર આવે છે, જેને દેશી સાકર કહેવામાં આવે છે, જેની અંદર કોઈપણ પ્રકારનું કેમિકલ નાખવામાં આવતું નથી. તો એ દેશી સાકર છે એ સાકર ઘરે લાવી અને એનો એને ખાંડણીમાં ખાંડી અને મિક્સરની અંદર એનો પાવડર બનાવી દેવાનો, એ ખાંડને દળી દેવાની. પછી એ ખાંડનો જો આપણે કેરીના રસની અંદર નાખી અને ઉપયોગ કરીશું તો આપણને કફજન્ય રોગ થવાની શક્યતાઓ ઘટી જાય છે. અને નંબર બે, ઘણા લોકો કેરીના રસની અંદર એક કે બે ચમચી ઘી નાખીને ખાય છે. ભેંસનું ઘી નાખીને જો ખાવામાં આવશે તો એ રસ આપણને ભારે પડે છે, તો એવા લોકોને શરીરમાં વજન વધી શકે છે અને ચરબી પણ વધી શકે છે. તો કેરીના રસની અંદર ભેંસનું ઘી ક્યારેય ઉમેરીને ખાવું નહીં. તો કેરીના રસમાં તમારે ઘી ઉમેરવું હોય તો દેશી ગાયનું શુદ્ધ ઘી, એ પણ ઘરે બનાવેલું હોય તો એનો જ ઉપયોગ કરવો, કારણ કે બજારમાંથી આપણે જે ઘી લાવીએ છીએ એની અંદર કદાચ ભેળસેળ હોઈ શકે, કેમિકલવાળું હોઈ શકે, ડુપ્લિકેટ હોઈ શકે, તો એ ઘી ખાવાથી આપણા શરીરને કદાચ નુકસાન થઈ શકે છે. એટલે જ્યારે પણ ઘી ખાવું હોય ત્યારે હંમેશા દેશી ગાયનું શુદ્ધ ઘી, ઘરે બનાવેલું ઘી કેરીના રસની અંદર દરરોજ એક ચમચી નાખીને પીવામાં આવે તો જે લોકોને વીસ કે પચીસ કે ત્રીસ વર્ષની ઉંમરના લોકો છે એમને કેરીનો રસ ખાવાથી પિત્ત વધે છે, તો એ પિત્તને શાંત કરનારું છે. તો દેશી ગાયનું શુદ્ધ ઘી એ પિત્તને શાંત કરનારું છે. અને જે લોકોને પિત્ત થાય છે એવા લોકોએ કેરીના રસની અંદર ધાણા અને જીરુંનો પાવડર બનાવી અને એની અંદર અડધી ચમચી જેટલો તમે પાવડર નાખી અને જો તમે એ કેરીનો રસ ખાવાનું રાખશો તો ધાણા અને જીરું એ પિત્તને શાંત કરનારી વસ્તુ છે. અને ત્રીજી વસ્તુ, જ્યારે પણ કેરીનો રસ ખાવાનો હોય ત્યારે એ રસને નોર્મલ વાતાવરણની અંદર, એટલે કે નોર્મલ ટેમ્પરેચરનો હોય ત્યારે જ એ રસ ખાઈ શકાય. આપણે શું કરીએ છીએ, કેરીનો રસ કાઢ્યા પછી એને ફ્રીજમાં કે ફ્રીઝરમાં મૂકી દઈએ છીએ અને એકદમ ઠંડો કરી અને પછી જો આપણે જો એ કેરીનો રસ ખાઈશું તો આપણા શરીરની અંદર ઠંડી વસ્તુને ગરમ કરવા માટે આપણા શરીરની એનર્જી વપરાઈ જાય છે. એકદમ ઠંડો રસ ખાવાથી આપણી જે અગ્નિ છે, જઠરાગ્નિ, એ મંદ પડે છે અને એ વિરુદ્ધ આહાર કહેવાય છે. આયુર્વેદ મુજબ વિરુદ્ધ આહાર છે, કેમ કે આપણે કેરીના રસની સાથે ગરમ ગરમ રોટલી અથવા દાળ ભાત કે શાક એ બધું ગરમ ગરમ ખાઈએ છીએ અને રસ એ ઠંડો ખાઈએ છીએ. એટલે આયુર્વેદમાં કહે છે કે ઠંડુ અને ગરમ એ બે વિરુદ્ધ આહાર છે, એ બે એક સાથે ક્યારેય ખાવું જોઈએ નહીં. અને જો તમને કફજન્ય રોગ થતા હોય તો તમે એની અંદર ચપટી સૂંઠ પાવડર નાખી અને ખાવાનું રાખશો તો જે લોકોને કફજન્ય રોગ થાય છે એમને કફજન્ય રોગની શક્યતાઓ ઘટી જાય છે. તો આ રીતે આપણે કેરીનો રસ ઉનાળાની અંદર ખાતી વખતે થોડીક કાળજી રાખીશું તો કેરીનો રસ ખાવાથી જે કંઈ બીમારીઓ આપણા શરીરમાં આવવાની શક્યતાઓ છે એ બીમારીઓથી આપણે બચી શકીશું અને કેરીનો રસ ખાવાથી આપણા શરીરને જે ફાયદા થાય છે એનો ભરપૂર લાભ આપણને મળી શકશે. પરમપિતા પરમાત્મા આપ સર્વેને તંદુરસ્ત અને નિરોગી રાખે એવી હૃદયપૂર્વક મારી પ્રાર્થના. Thanks for watching my video. Thank you.